ગાંવ ચલો અભિયાન અંતર્ગત આજે વડગામના જલોત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી હતી. તેમજ યુવાનો, મહિલાઓ, કી વોટર્સ, બક્ષીપંચ અને દલિત સમાજના આગેવાનો સાથે વારાફરતી બેઠકો યોજી હતી. જય શ્રી રામના જયઘોષ સાથે મુખ્યમંત્રીનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. જલોત્રા ગામના તમામ સમાજોએ 100% મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કરવાના સંકલ્પ લીધો હતો.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોત્રા ગામથી ગઈકાલે ગામ ચલો આનંદ અભિયાનનો પ્રારંભ કરાવી ગામમાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. ગાંવ ચલો અભિયાનના બીજા દિવસે મુખ્યમંત્રીએ જલોત્રા ગામના ખેડૂતો સાથે ખાટલા બેઠક યોજી હતી, જ્યાં ખેડૂતોને મુખ્યમંત્રીએ સરકારની વિવિધ ખેતીલક્ષી યોજનાનું મહત્વ સમજાવ્યું હતું. ગાંવ ચલો અભિયાન અંતર્ગત ખેડૂતો સાથે સંવાદ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વિસ્તારના ખેડૂતો ટપક અને ફુવારા પદ્ધતિ દ્વારા ખેતી કરી પાણીનો સદુપયોગ કરે ત્યારે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રહે તે માટે વરસાદી ટીપે ટીપા પાણીનો સંગ્રહ કરી ભૂગર્ભ જળ ભંડારો સમૃદ્ધ બનાવીએ. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનો અનુરોધ કરતા કહ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ રાસાયણિક ખેતી કરતાં વધુ વળતર આપે છે અને ઓછા ખર્ચે વધુ આવક મેળવી શકાય છે. આ વિસ્તારમાં 35 વર્ષ જૂના પ્રશ્નનું નિવારણ લાવી કર્માવત તળાવ ભરવા માટે સરકારે 862 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે, જેનાથી 125 ગામોને ફાયદો થવાનો છે. તે બદલ ખેડૂતોએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. તો ખેડૂતો સાથે મુખ્યમંત્રીની ખાટલા બેઠકને લઈ ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી હતી.
આજે રાત્રે અમારે સીએમ સાહેબ રાત્રે જલોત્રા રોકાણા, પછી રાત્રે રોકાણા ચડી સીએમ સાહેબે ખેડૂતોને બોલાવ્યા, ખાટલા બેઠક કરી, તાપણા કરી, તાપણા જોડે વાતો કરી, ઓર્ગેનિક ખેતીની વાતો કરી કે ઓર્ગેનિક ખેતી પર જઈ રહો તો આપણી પેઢી બચશે, આવનારી પેઢી બચશે નહીં. એ પ્રમાણે સાહેબે ખૂબ સરસ વાતો કરી, ખૂબ સારી સલાહો આપી અને સાહેબે ખેડૂતોને ખૂબ ખૂબ સારી વાતો કરી અને હાલ પણ એક બેઠક કરી સાહેબે ખેડૂતો સાથે અને હવે આ બીજી બેઠકો ચાલુ જ છે.
ખાટલા બેઠકમાં શું શું ચર્ચાઓ થઈ આજે?
ખેડૂતો બેઠકમાં બસ ખેડૂતોને કેવી રીતે આગળ લાવવા, ખેડૂતોને કમાણી ડબલ કેવી રીતે કરવી, એ બધી એવી ચર્ચાઓ બધી થઈ.
જે રીતે જૂના જમાનાની અંદર જે ડાયરાઓ થતા હતા, રાવણા થતા હતા, એવી રીતે સીએમ તમારી વચ્ચે?
એ સેમ સાહેબ, એવી સેમ એવી હતી, જૂની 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 જ કહાની. ખાટલા બેઠક ખાટલા બેઠક જૂની રીતે આપણે બેઠા ને આવતા પરુણા મહેમાન આવતા જૂની રીતે એમ બેસે બે વાતો એકદમ નજીકથી બધા કરે. સીએમ સાહેબને એવું કંઈ હતું જ નહીં કે સીએમ સાહેબ પોતે સીએમ છે, એ ખેડૂત તરીકે આવ્યા એવું લાગ્યું અમને તો.
સીએમ મહેમાન બન્યા તમારા ગામમાં, કેવો માહોલ છે?
મહેમાન, અમારા મહેમાન સીએમ સાહેબ મહેમાન કેવા મહેમાન, આપણે જેમ મામા પધાર્યા હોય ને ઘેર એવી રીતે અમારા મહેમાન લાગ્યા, સાહેબ મામા ઘરે આવ્યા એવું લાગ્યું, કોઈ એમની મોટાઈ જ નથી.
ગઈ રાત્રે અહીંયા અમારા ગામની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી રાત્રિ રોકાણ કર્યું. અમને અમારું પોતિકાપણું લાગ્યું. સાહેબશ્રી અમારા ગામની મુલાકાત લીધી અને આજે સવારમાં અમારા ખેડૂતોની બેઠક થઈ, ખાટલા બેઠક થઈ. ખાટલા બેઠકમાં અમને અમારા જે જૂના અમારા વડવાઓ બેસતા હતા એ રીતે સાહેબે બેસીને અમારા પોતિકાપણાનો અમારો ભાવ પેદા કર્યો સાહેબે અમારી ખૂબ ખેડૂતોની વાતો સાંભળી અને અમારા જ જાણે કે એ ખેડૂત હોય એવો એમને અહેસાસ કરાયો. ખેડૂતોની જે સમસ્યાઓ હતી, અમારા અહીંયા કર્માવત પાણીનો જે પ્રશ્ન હતો એ સાહેબે નિરાકરણ કર્યું અને એમાં પાણી આપવાની વાત કરી. અમે આ સાહેબના અને ભાજપ સરકારના ખૂબ ખૂબ અમારો આખો વિસ્તાર એ આભારી છીએ. અમે જેટલો સાહેબનો આભાર માનીએ એટલો ઓછો છે અને અમને અમારા પોતિકાપણાનો અહેસાસ કરાયો છે.
જોકે તે બાદ મુખ્યમંત્રીએ ગામના યુવાનો સાથેના સંવાદ યોજ્યો હતો, જેમાં યુવાનોએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા તટસ્થ અને પારદર્શક રીતે ભરતી થાય છે, જેના લીધે પરીક્ષાની તૈયારીઓ કરતા આ વિસ્તારના યુવાનોને પૂરતો ન્યાય મળે છે. સ્ટાર્ટઅપ માટે પ્રોપર્ટી મોર્ગેજ કર્યા વિના લોન આપવામાં આવે છે, જેનાથી યુવાનો સ્ટાર્ટઅપ તરફ આગળ વધી રહ્યા છે. તો યુવાનોએ જલોત્રામાં રમતગમતનું મેદાન અને લાઇબ્રેરી મળે તેવી માંગ કરી હતી. તો ગામના પશુપાલકોએ સરકાર દ્વારા દૂધમાં સબસિડી અપાય તેવી પણ માંગ કરી હતી.
આજે જલોત્રા મુકામે મુખ્યમંત્રીશ્રીએ યુવાનો જોડે એક સંવાદનો કાર્યક્રમ યોજ્યો હતો. એની અંદર આજુબાજુના વિસ્તારના સૌ યુવાનોની માગણી હતી કે અહીંયા જલોત્રા સ્પોર્ટ્સ ક્લબ કાર્યરત છે, તો એની અંદર સરકાર સ્પોર્ટ્સ ક્લબની લગતી જે બી સુવિધાઓ હોય, સ્પોર્ટ્સનું ગ્રાઉન્ડ હોય અને બીજા એથ્લેટિક્સને લગતા પણ જે પણ સાધન સામગ્રી હોય એ પ્રોવાઈડ કરશે તો 2036ની અંદર ગુજરાતની અંદર જ્યારે એ ઓલિમ્પિકનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે આજુબાજુના ગામડાના યુવાનો આગામી સમયમાં ગુજરાત અને દેશ માટે મેડલ લાવશે એવી અમે ખાતરી આપીએ છીએ. કારણ કે પંજાબ ને હરિયાણાના જે યુવાનો છે એમને ત્યાંની સરકારથી સુવિધાઓ મળવાના કારણે આગામી સમયમાં ખૂબ જ એમને રમતગમત ક્ષેત્રે યોગદાન આપ્યું છે. ત્યારે ગુજરાતના યુવાનો પણ આ ક્ષેત્રમાં આગળ વધે એ માટે અહીંયા જલોત્રા ખાતે એક નવીન સ્પોર્ટ્સ ક્લબ સ્થાપવાના અને એની અંદર સહાય આપવામાં આવી એવી માગણી કરી છે. બીજું, એગ્રો સ્ટાર્ટઅપની અંદર પણ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર ખૂબ જ મદદ કરી રહી છે. એમાં પીએમજીપી યોજના હોય, પીએમ ઇન્ફ્રા ફંડ હોય, એની અંતર્ગત 50 લાખ રૂપિયા અને 2 કરોડ યોજનાઓ રૂપિયા સુધીની યોજનાઓ કેન્દ્ર સરકાર આપી રહી છે. ત્યારે હું યુવાનોને વિનંતી કરું છું કે પોતાના ક્ષેત્રના લગતા જે એગ્રો પ્રોસેસ યુનિટો સ્થાપે અને એમાં પણ રોજગારીનું સર્જન કરે, પોતે નોકરી લેનાર નહીં પણ નોકરી આપનાર બને એવી અમારી માગણી છે. બીજું, અહીંયા ગરીબ વિદ્યાર્થીઓ જે ભાડાની અને બીજા ખર્ચા કરી અને પાલનપુર મુકામે લાઇબ્રેરીમાં જે ભણવા જાય છે ત્યારે એમને બીજો પરિવહન ખર્ચ ભોગવવો પડે છે. પરંતુ અહીંયા જલોત્રા ખાતે જો એક નવી અને સરકારી લાઇબ્રેરી બનાવવામાં આવશે તો ગરીબ વિદ્યાર્થીઓને ખૂબ જ ફાયદો થશે અને એમાં શિક્ષણ ક્ષેત્રે પણ આ પંથક પોતાનું નામ રોશન કરશે એવી અમને.
આજે માનનીય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક કોમન મેનની જેમ જલોત્રા મુકામે જે દરેક શેરીએ શેરીએ જઈ અને મુલાકાત કરી રહ્યા છીએ, એના માટે સૌપ્રથમ તો ગામ વતી હું આભાર માનું છું. સાહેબશ્રી સમક્ષ આજે અમે એ વાત મૂકી કે બનાસકાંઠા જિલ્લામાં મુખ્યત્વે પશુપાલનનો વ્યવસાય છે અને દરેક વર્ગ પશુપાલન સાથે સંકળાયેલો છે કે જે જમીન ધારણ કરતો હોય અથવા તો ના કરતો હોય પણ પશુપાલન સાથે સંકળાયેલો છે. અને આજના દિવસોમાં દૂધના જે માટેના જે પશુ હોય છે એમને સાચવવાની ને એની પ્રોડક્શન કોસ્ટ દૂધની વધતી જાય છે દિવસે દિવસે. એટલે દૂધમાં લીટર દીઠ જે દૂધ મંડળી ગામની હોય એમાં દૂધ ભરાવતા હોય એ દૂધ દરેક દૂધ ગ્રાહકને એમાં લીટર દીઠ રૂપિયો, 2 રૂપિયા, 3 રૂપિયા જો સબસિડી આપવામાં આવે તો રાજ્ય સરકારનો જે ઉદ્દેશ છે કે છેવાડાના માનવી સુધી એના લાભો પહોંચાડવાની, તો એમાં મેક્ઝિમમ લાભ પહોંચી શકે. એટલે આ બાબતે વિચારવા માટે અમે ગ્રામ વતી આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી.
મુખ્યમંત્રીએ જલોત્રા ગામની મહિલાઓ, કી વોટર, ઠાકોર સમાજ, બક્ષી પંચ અને દલિત સમાજના આગેવાનો સાથે વારાફરતી બેઠકો યોજી તેમની સાથે સંવાદ સાધ્યો હતો અને તેમના પ્રશ્નો સાંભળી તે અંગે યોગ્ય કરવાની ધરપત આપી હતી. મુખ્યમંત્રીએ ગામની મહિલાઓ સાથે સંવાદ કરતા તેમણે સરકારની મહિલાલક્ષી કલ્યાણકારી યોજનાઓ વિશે સંવાદ કર્યો હતો.
ખૂબ ખૂબ તમારો આભાર માનીએ છીએ અમે અને અમારા જલોત્રા ગામની અંદર તમારા પાવન પગલા થયા બદલ ખૂબ ખૂબ આભાર. અને બધી બહેનો ભાજપ સરકારને જ આપશે એવી અમે બધી બહેનો તરફથી એક આજે પ્રતિજ્ઞા લઈએ છીએ કે થોડોક સમય અમે ઘર કામ, ખેતી કામ કરીએ છીએ, છતાં પણ અમે અમારો થોડોક સમય કાઢી અને ભાજપ સરકાર પાછળ આપીશું આપીશું એવી બધી જ બહેનો વતીને અમે આજે માંગ કરીએ છીએ.
ગાંવ ચલો અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી જલોત્રા ગામે 2 દિવસ રોકાતા ગામની ગલીઓમાં ગ્રામજનો દ્વારા ભારત માતા કી જય અને જય શ્રી રામના જયઘોષ સાથે મુખ્યમંત્રીનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જલોત્રા ગામના તમામ સમાજોએ 100% મતદાન ભારતીય જનતા પાર્ટી તરફ કરવાના સંકલ્પ પણ લીધા હતા.